શબ્બીર ઉસ્તાદના સદગુરુ મહારાજ. તો શબ્બીર ઉસ્તાદને આપણે ભગવાન ભોળાનાથની સ્તુતિ એમને પ્રિય. શ્રાવણ મહિનો, બાપાનું સાનિધ્ય છે. પૂજ્ય કાનદાસ બાબુએ શિવજી મહારાજને બહુ લડાવ્યા છે. ચલે ગંગધાર હૈ, બહેતી હૈ, ઉઠતી હૈ બાર બારી બારી પે તરંગ હૈ, શંકર તેરી જટા મેં ચલે ગંગધાર હૈ. એવું મસ્ત બાપુએ ગાયું છે. અને એક જગ્યાએ મેં સાંભળ્યું છે, બાપુ કહેતા ખુદ કે આ ભજન બજરંગદાસ બાપાને બહુ વાલું હતું. અને પૂજ્ય બાપા એમ કહેતા કે જ્યારે એમના દર્શન કરવા જાઉં અથવા તો જ્યારે બોલાવે ત્યારે હું જાઉં મળવા, ત્યારે ખાસ મારી પાસે ગવડાવે બહેતી હૈ ગંગધારા. અને બાપા એમ કહેતા કે એ ભજન એવું જામે, બાપા ઊભા થઈને નાચતા, ડમરું નિનાદ બાજે. તમે વિચાર કરો, એ બાબાજી જેનું આજે બાપા સીતારામ, હે કોણ જાણો એનાથી. પૂજ્ય નારાયણ બાપુ, પૂજ્ય કાનદાસ બાપુ એ બાપુને બહુ પ્રેમ કર્યો છે. શરણે ગયા જે સેવકો તેને ઉગારતા, ષડરીપુ આવીને સતાવે તો તેને મારતા, બગદાણામાં બિરાજતા બીજે મળે નહીં, આશા કરું છું આપની, અન્ય કોઈ ઈચ્છા નહીં, ઘડી કાળમાં કૃપા, ઘડી કાળમાં કૃપા વિના મુક્તિ મળે નહીં, આશા કરું છું આપની. એવું સરસ રચના પૂજ્ય નારાયણ બાપુએ કરી. અને બાપા બગદાણામાં બિરાજતા બીજે મળે નહીં. અને અંતરના ઉદ્ગારથી જે લખાય એ ગમે ત્યારે સાચું પડે. ત્યારે એક કડી એવી લખી બાપાએ, બિરાજો બજરંગદાસજી બાપા બધે તમે. અને અત્યારે તમે જો કોઈ સિટી કોઈ ગામ એવું ખાલી ન હોય બાપાની માં ઢૂલી ન હોય. આ પૂજ્ય નારાયણ બાપાનો ભાવ. એવું સરસ ભજન બાપાએ રચના કરી સંભળાયું. પૂજ્ય કાનદાસ બાપુએ બંડી આવી ગાઈ બાપાની. ત્રણ ગુણની આ એ બંડી રે બંડી છે બાપા બજરંગ દાસની. આ જી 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 બબગુણી તો એ જોને બંડી રે બંડી છે બાપા બજરંગ દાસની. એવા સંતો અને અમારે જીલુદાન બેઠા છે બાજુમાં, ખૂબ અનુભવી છે ભજનના સંતો સાધુઓ ભેરા ખૂબ ભજન કર્યા, પૂજ્ય અવંતિકા ભારતી બાપુથી માંડીને. તો એમના ગુરુ મહારાજ પણ અમરનાથ નાથજી, એમણે એક ભજન બનાવ્યું છે. સંતો આજે જુઓ આપણા મલકમાં હજી પણ છે, નથી એમ ક્યારેય એવું નહીં કહેતા, કારણ કે આ તો ભારત ભૂમિ છે. અહીંયા કોઈ દી એમ નહીં કહેવાનું કે આમ ન થાય, બધું થાય, એવો સમય આવે ત્યારે થાય, તાત્કાલિક ન થાય કાંઈ. હા, બાકી કોઈ અશક્ય જ વસ્તુ નથી એવી આ ભૂમિ છે. નિપજય નર ને નારી, હે દેતા દેહ તણા બલિદાનો, માં ભારતીના સંતાનો. આ તો ભારત વર્ષની ભૂમિ છે. અમે તો બાબાજીના પ્રતાપથી, ભજનના પ્રતાપથી દેશ વિદેશ ફરતા હોય એટલે દરેક જગ્યાનો અનુભવ થાય, પણ ભારત વર્ષ તો ભારત વર્ષ છે. એમાં જન્મ લેવો, શરૂઆતમાં જ મેં કીધું હતું કે આ ભારત વર્ષમાં જો આપણને જન્મ મળે અને એમાંય સૌરાષ્ટ્રમાં, કચ્છ કાઠિયાવાડમાં, એમાંય આ પરગણું આપણું સૌરાષ્ટ્રનું, જ્યાં નૈક ટેક અને ધર્મની પાણે પાણે વાત, સુરા અને સાધુ નિપજાવતી. હે હરિહર હરિહર, આવી ક્યાં કોઈ આકલું પડતી હોય તો સારા વિશ્વમાં ફરી લેવાની છૂટ ભારત અને સૌરાષ્ટ્ર. વિદેશમાં પણ મેં જોયું, જ્યાં કોઈ કોઈને પૂછતું નથી, ઓળખતું નથી, ત્યાં પણ હરિહરની આકલું આપણા આપણા જે હિન્દુસ્તાની, આપણા ભારત વર્ષના ને આપણા વતનના, આપણા સૌરાષ્ટ્રના જે ગયા છે એ ન્યાય રસોડા ખોલી દે છે. બોલો, ન્યા હરિહરની આકલું બોલાવે એટલે બહુ હા ટાચ ચડી જાય આપણને.
એટલે એ મને એમ આનંદ થતો, ન્યાય હું કહેતો કે ભલા માણસ આ તો કેવી વાત કહેવાય, તાસીર ભારતને કહેવાય ને, આપણે આપણા વતનની આપણી માટી કેટલી બધી ખુમારી વાળી. એટલે હજી મારો કહેવાનો મતલબ હજી એમ નહીં કહેવાનું આ બધા ગોરખ જાગતા નરસેવિયા જાગતા જ છે. એટલે આપણે બસો કોક કહેતું હતું હમણાં અઢીસો, અમારે ત્રણસો થાય છે. ત્યાંથી આપણને અહીંયા જડીબુટી હુંગવા માટે આવવું પડે અને પછી એ વિશ્વમાં ગમે ત્યાં હાક મારીએ કાંઈ ઘટે નહીં. એમનો પડકારો એવો છે, એમને બુલંદ અવાજની જે તાસીર છે. મને અદાજ જો નથી જાણે તમને કંઈ એવું નથી લાગતું કે આમ બાપુ કંઈક મને હા સુરી સુર વયા જાય અહીંયા આવો. એટલે એ શબ્બીર ઉસ્તાદને આપણે શ્રદ્ધાંજલિ આપી. હજી લાલા એમની યાદમાં એક સોલો વગાડી દઈએ. મહાદેવ મહાદેવ મહાદેવ.
આવેલ મન ખો સુધારો રે ગુરુજી મારા, આવેલ મન ખો સુધારો, આવેલો જીજી સુધારો રે ગુરુજી મારા, આવેલ મન ખો આવેલ મન ખો સુધારો, આવેલ મન ખો સુધારો ગુરુજી મારા, આવેલ મન ખો આવેલ મન ખો. આવા પુરા રે મળે તો રાવું અમે રેડીએ રે જી, લોટ પુરા રે મળે તો રાવું રેડીએ રે જી. અધૂરિયાને ન કરીએ દિલની વાત રે વીરા માયલ રે, કોઈ પૂરા મળે તો રાવું રેડીએ રે જી, અમને પૂરા રે મળે તો રેડીએ રે જી કોણ તારા રેડીએ રે રેડીએ રે રેડીએ રે. ગિરનારી મહારાજ કી, રામદેવ પીર બાપા કી, અવધપતિ રામચંદ્ર ભગવાન કી, શ્રી દ્વારિકાધીશ કી, ભીડભંજન મહાદેવ કી, પૂજ્ય કાંદાસ બાપા કી, હરિ નમઃ પાર્વતી પતયે. મહાદેવ મહાદેવ મહાદેવ. બમ.